રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારના આદેશ અનુસાર કચ્છ જિલ્લામાં પણ વહીવટી તંત્રની ખાસ ટીમ દ્વારા વિવિધ સ્થળે સલામતીના સાધનો અને પુરાવાઓ ચકાસવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ મામલે લોકસભા ચૂંટણીની મતગણતરીના કાર્યને લઈ બે દિવસના અંતરાલ બાદ ફરી તંત્ર હરકતમાં આવ્યું છે અને મોટા વ્યવસાયિક પ્રતિષ્ઠાનો પર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે તાલુકા મથક ભચાઉમાં વિવિધ સ્થળે તપાસ કામગીરી કરાયા બાદ જિલ્લા મથક ભુજ શહેરમાં પણ તંત્રએ તપાસ હાથ ધરી છે, જેમાં સ્ટેશન રોડ સ્થિત જાણીતી પ્રિન્સ હોટેલ તથા કેબીએન હોટેલને ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવી છે. આ અંગે ભુજ ચીફ ઓફિસર જીગર પટેલે કામગીરી પૂર્ણ થયા બાદ report તૈયાર થયા બાદ પૂરક વિગતો જણાવવાનું કહ્યું હતું. જો કે તેમણે પ્રિન્સ હોટેલમાં ફાયર વિભાગ દ્વારા કામગીરી કરાઈ છે. દરમિયાન સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ સ્ટેશન રોડ ખાતેની પ્રિન્સ હોટેલ અને તેમજ હોટેલ કેબીએનમાં ફાયર સેફટીના સાધનો અને ફાયર એનઓસી ના હોવાથી હાલ ફાયર વિભાગ દ્વારા સીલ લગાવી દેવામાં આવ્યા છે. આજ વિસ્તારની અન્ય હોટલમાં પણ ફાયર સ્ટાફ દ્વારા પોલીસ બંદોબસ્ત હેઠળ ભાડાને સાથે રાખી તપાસ કામગીરી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે આ પૂર્વે ભુજના ગેમ ઝોન બાદ રેસ્ટોરન્ટ પર પણ સીલ લગાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. રેસ્ટોરન્ટ બાદ હવે મોટી હોટલો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે.